આપને જણાવી લઈએ કે હવેથી તમને સારી ગુણવત્તાના ચોખા માત્ર 29 રૂપિયાના ભાવે પ્રતિ કેજી મળી શકે છે અને ચોખાના ભાવને જે વધી રહેલા ભાવ છે એને પહોંચી વળવા માટે સરકારે હવે ભારત ચોખાનું વેચાણ આજથી શરૂ કર્યું છે. તો આ અંગે પણ આજે આપણે ઘણી ચર્ચા કરીશું, પરંતુ આપણે જે રીતે જણાવ્યું 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે આ ભારત ચોખા મળતા દેખાશે. ચોખાના ભાવમાં અત્યાર સુધી જો આપણે જોઈએ તો 15% જેટલો વધારો થઈ ચૂક્યો છે અને આને કાબૂમાં રાખવા માટે સરકાર ઘણા બધા પગલાં લેતી આપણને દેખાઈ રહી છે. ભારતીય ચોખા જે છે, અહીંયા આગળથી આપણે જે આ ભારત ચોખાની જે વાત કરી રહ્યા છે એ નાફેડ અને એનસીસીએફ દ્વારા વેચવામાં આવશે, એટલે તમારા વિસ્તારની અંદર આની ગાડીઓ પણ આવીને આ ચોખાનું વેચાણ કરતી તમને દેખાઈ શકે છે. તો તમામ કેન્દ્રીય ભંડાર છે ત્યાંથી પણ ભારત ચોખા તમને મળતા દેખાઈ શકે છે. ભારત દાળ એ એક બ્રાન્ડ બની ચૂકી છે અને આપણે જોઈ રહ્યા છે કે એનું ખૂબ સારું વેચાણ થતું દેખાઈ રહ્યું છે. તો ભારત દાળની અંદર તો સરકારને એક ખાસી એવી સફળતા મળી છે. ભારત ચોખાની આજથી અહીંયા આગળથી શરૂઆત થતી દેખાઈ રહી છે. તો જે રીતે આપણે જાણીએ છીએ કે ચૂંટણી નજીક છે અને આ તમામ જે એસેન્શિયલ કોમોડિટીઝ છે એના કાબૂમાં રાખવાની સરકાર દ્વારા પ્રયાસ થતો રહ્યો છે. ખાસ આપણે ચોખાની વાત આજે કરીશું અને એગ્રી કોમોડિટીઝની પણ ચર્ચા કરીશું. આ માટે આપણી સાથે તિરશીલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ જોડાઈ ગયા છે. રૂપેશજી, સ્વાગત છે આપનું. રૂપેશજી, આજથી આપણે જોઈ રહ્યા છે ભારત ચોખાની શરૂઆત સરકાર કરી રહી છે. 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવ ઉપર ભારત ચોખા આજથી ઉપલબ્ધ થવાના છે. આ ઉપરાંત જે ચોખાની સ્ટોક લિમિટ જે છે એની પણ એને જાહેર કરવાની જે સમય મર્યાદા છે એને પણ અહીંયા આગળથી લગભગ લંબાવવામાં આવી છે અને આ એક પોર્ટલ ઉપર ચોખાનો કેટલો સ્ટોક છે એની જાહેરાત કરવાની સરકારે વાત કરી છે. તો સરકારના આ પગલાઓને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ભારત ચોખાને કેવો રિસ્પોન્સ મળી શકે છે? એનાથી કિંમતો ઉપર કેટલી અસર આવશે? આ અંગે આપની એક પ્રતિક્રિયા.
પ્રથમ તો જો ભારત ચોખાનું જે એનાઉન્સમેન્ટ ગઈકાલે કેન્દ્રીય મંત્રીએ કર્યું તે મારા ખ્યાલથી આવકારદાયક છે, ડેફિનેટલી આવકારદાયક છે, કારણ કે ચોખા એ રોજબરોજની કોમોડિટી છે. એના કારણે ડેફિનેટલી ગરીબ અને મધ્યમ વર્ગને અવશ્ય ફાયદો થશે એનાથી. જેમ કે પહેલા પણ ભારત આટા અને ભારત ચણા, આ જે બે કોમોડિટી પહેલા પણ સરકાર લોન્ચ કરી ચૂકી છે. ભારત આટા એને અરાઉન્ડ 27 રૂપિયા 50 પૈસાના ભાવે, 27 રૂપીસ 50 પૈસાના ભાવે પર કેજીના હિસાબે એ લોકો વેચી રહ્યા છે અને 60 રૂપીસ પર કેજીના હિસાબે ચણા વેચાઈ રહ્યા છે. તો એને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને એનાથી પ્રોત્સાહિત થઈને ગવર્મેન્ટે હવે ભારત ચોખાનું જે વેચાણ શરૂ કર્યું છે. પછી 27, 29 રૂપિયાના ભાવની આસપાસના એ એનાઉન્સમેન્ટ થયું છે અને 5 ટુ 10 કેજીના પેકિંગમાં ગવર્મેન્ટ વેચવા ધારે છે. હાલ જે ગવર્મેન્ટ જે એફસીઆઈ પાસે જે માલ પડ્યો છે તેને પ્રોફેશનલી કેવી રીતે અને એમાં મેક્સિમમ તમે રિટેલરો કે મતલબ જે ગરીબ વર્ગ સુધી કેવી રીતના પહોંચી શકાય એ માટે આ મને લાગે છે કે it's a really very appreciated પગલું ગવર્મેન્ટ તરફથી આવ્યું છે. જો ઇન્ડિયન માર્કેટમાં એને સારો પ્રતિસાદ મળશે કે જો સક્સેસફુલ આ પ્રયાસ થશે તો ડેફિનેટલી આ ભારત બ્રાન્ડ છે તેની ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ ગણના થશે અને એના એક્સપોર્ટ માટે પણ આપણે સરકાર પછી તેમાં વિચારી શકે છે. સવાલ આમાં એ જ રહેશે કે આ જે મહત્વાકાંક્ષી યોજના રજૂ ડેફિનેટલી કરી છે એનું એક્ઝિક્યુશન પ્રોપરલી થાય તો આ જે કોન્સેપ્ટ છે ભારતનો, ભારત દાળ, ભારત આટા, ભારત હવે ભારત ચણા ચોખા, એ એક્ઝિક્યુશન બરાબર થાય તો મને લાગે છે આવનારા દિવસોમાં એનું જે લોજિસ્ટિકલી પણ કેવી રીતના મેનેજ કરી શકે છે તે હવે જોવાનું રહેશે. પણ યસ, ભારત આટાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને આશા છે કે ભારત ચોખાને પણ એવો જ પ્રતિસાદ મળશે.
ઓકે, તો ભારત દાળ, ભારત આટાને સારો પ્રતિસાદ મળ્યો છે અને ભારત ચોખાને પણ અહીંયા આગળથી સારો પ્રતિસાદ મળી શકે છે એવી આપણે ચોક્કસપણે આશા રાખી રહ્યા છે. અને જે સ્ટોક લિમિટ પોર્ટલ ઉપર જાહેર કરવાની સરકારની જે કડકાઈ અહીંયા આગળથી આપણને આવતી દેખાય છે, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એની ચોખાની કિંમતોને કાબૂમાં રાખવા માટે કેટલી ઇમ્પેક્ટ આવતી આપણને દેખાઈ શકે છે?
ડેફિનેટલી આ ઇલેક્શન લક્ષી પગલું છે. દરેક અત્યાર સુધીમાં જે પણ કોમોડિટીઝમાં સ્ટોક લિમિટ આવી છે તેમાં ગવર્મેન્ટનું સ્ટેપ આમ જ રહ્યું છે કે સ્ટાર્ટિંગમાં તમે સ્ટોક કેટલો છે બધાને બતાવી દેવાનું, દરેકે દરેક એને પોર્ટલમાં રજૂ કરી દેવાનું કે મારી પાસે 100 ટન છે, 200 ટન છે, 500 ટન છે. It is government તરફથી આ પહેલી અગમચેતી એમ કહી શકાય કે સ્ટોક લિમિટ લાગુ કરતા પહેલા એક આ પગલું પહેલા એમને ચણામાં પણ કર્યું હતું, સોયાબીનમાં પણ આ જ સિસ્ટમથી એ લોકો ગવર્મેન્ટે આગળ વધ્યા હતા. એટલે જો આના પછી પણ જો ચોખાના ભાવમાં કાબુ નહીં રહે તો તમે સમજીને ચાલો તો એકથી દોઢ મહિનામાં ચોખા પર સ્ટોક લિમિટ અવશ્ય આવી જશે.